નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લીવા વાંચે છે. વિપક્ષોના હોબાળાના પગલે રાજ્યસભાની કામગીરી આવતીકાલે સવારે સુધી મોકૂફ. ઝારખંડમાં હેમંત સોરેનનો મુખ્યમંત્રી પદનો આજે સાંજે શપથગ્રહણ સમારંભ યોજાશે. ઇઝરાયેલે પ્રધાનમંત્રી નેતાન્યાહૂ અને સંરક્ષણ મંત્રી સામે આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલતે જાહેર કરેલા ધરપકડ વોરંટને પરત લેવા અપીલ કરી. ગોવા ખાતે ચાલી રહેલા 55મા ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ સમારોહની આજે પૂર્ણાહૂતિ થશે અને ઓમાનમાં રમાઈ રહેલી પુરુષોની જૂનિયર એશિયા હોકી કપ સ્પર્ધામાં ભારત આજે જાપાન સામે રમશે. વિપક્ષોના ભારે શોરબકોર અને સૂત્રોચ્ચાર બાદ સંસદના બંને ગૃહોની કામગીરી આવતીકાલ સવારના 11 વાગ્યા સુધી મોકૂફ રાખવામાં આવી છે. આજે સવારે જ્યારે લોકસભાની બેઠક મળી ત્યારે કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, ડીએમકે અને અન્ય સહિતના વિપક્ષી પક્ષોએ એક અગ્રણી વેપારી જૂથ સામે કથિત લાંચના આરોપો સહિતના વિવિધ મુદ્દાઓ પર હંગામો મચાવ્યો હતો. વિરોધ કરી રહેલા સભ્યો સૂત્રોચ્ચાર કરતા વેલ સુધી ધસી ગયા હતા, જેને કારણે સંસદના બંને ગૃહોની કામગીરી પહેલા 12 વાગ્યા સુધી સ્થગિત કરી દેવાઈ હતી. બપોરે 12 વાગ્યા બાદ કામગીરી ફરી શરૂ થઈ હતી અને લોકસભાના અધ્યક્ષે પ્રશ્નોત્તરી માટેની કામગીરી કરાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વિપક્ષોના હોબાળાને કારણે આ કામગીરી ન થઈ શકતા લોકસભાની કાર્યવાહી આવતીકાલ સુધી મોકૂફ રખાઈ છે. રાજ્યસભામાં પણ સ્થિતિ યથાવત રહેતા તેને પણ મોકૂફ રાખવાની ફરજ પડી હતી. સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ વિપક્ષોના આવા અભિગમને વખોડ્યો હતો.
स्पीकर और चेयरमैन महोदय ने जो डिसाइड करेगा according to rules and procedure, वो चर्चा के लिए सरकार तैयार है। डिस्टर्ब करने में क्या है, ये तो पहले ही आके बिना कुछ मांग रखते हुए डिस्टर्ब ही करते हैं, हम क्या करें इसमें?
લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ પણ સભામાં વિક્ષેપ બદલ વિપક્ષની ટીકા કરી હતી. અગાઉ કોંગ્રેસના પ્રિયંકા ગાંધી વાડ્રા અને તાજેતરમાં યોજાયેલી પેટાચૂંટણીમાં જીતેલા રવિન્દ્ર વસંતરાવ ચવ્હાણે લોકસભામાં સંસદ સભ્ય તરીકે શપથ લીધા હતા. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે તમામ ક્ષેત્રોના વિકાસે વાણિજ્ય, સંશોધન અને રોકાણ માટે ભારતને વિશ્વના દેશો માટે આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું છે. આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા શ્રી ગોયલે કહ્યું કે ડિજિટલ ઇન્ડિયા અભિયાન ક્રાંતિકારી સાબિત થઈ રહ્યું છે. તેના કારણે ભારતને ડેટા સેન્ટર, એઆઈ સંશોધન અને વૈશ્વિક ક્ષમતા તરીકેની ઓળખ મળી છે.
તેમણે ઉમેર્યું કે ઇન્ટરકનેક્ટેડ ગ્રીડ નેટવર્કની શરૂઆતના કારણે અને માળખાગત વિકાસથી રાષ્ટ્રના જોડાણમાં ક્રાંતિ આવી છે. શ્રી ગોયલે ખાતરી આપી કે અમેરિકા અને બ્રિટનમાં શાસન પરિવર્તનની વર્તમાન વેપારી ભાગીદારી પર કોઈ અસર નહીં થાય. તેમણે ઉમેર્યું કે ભારત સંસદના શિયાળુ સત્ર પછી યુનાઇટેડ કિંગડમ સાથે તેમના મુક્ત વેપાર કરાર પર વાતચીત યથાવત રાખશે. શ્રમ અને રોજગાર મંત્રાલયે જણાવ્યું છે કે કર્મચારી રાજ્ય વીમા નિગમ ઈએસઆઈસી આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એબીપીએમજેએવાયની સુવિધાઓનો સમાવેશ કરી કર્મચારીઓને ઉચ્ચતમ આરોગ્ય સેવાઓ આપવા કામ કરી રહ્યું છે. આજે જાહેર કરાયેલા એક નિવેદનમાં મંત્રાલયે જણાવ્યું કે આ યોજનાના અમલથી અંદાજે 14 કરોડથી વધુ કર્મચારીઓ અને તેમના પરિવારોને લાભ થશે. મંત્રાલયે વધુમાં ઉમેર્યું કે આ સમાવેશીકરણથી કર્મચારીઓને દેશભરમાં ગુણવત્તાયુક્ત અને વ્યાપક તબીબી સંભાળ પ્રદાન કરાશે. કર્મચારીઓ દેશભરમાં 30,000થી વધુ એબીપીએમજેએવાય સાથે સંકળાયેલી હોસ્પિટલોમાં ગૌણ તબીબી સેવાઓનો સારવારના ખર્ચ પર કોઈપણ નાણાકીય મર્યાદાઓ વગર લાભ મેળવી શકશે. મંત્રાલયે કહ્યું કે દેશભરની ચેરિટેબલ હોસ્પિટલોને પણ ઈએસઆઈ લાભાર્થીઓની સારવાર માટે સૂચિબદ્ધ કરાશે. ઝારખંડ મુક્તિ મોરચાના નેતા હેમંત સોરેન આજે ઝારખંડના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવાર આજે સાંજે 4 વાગ્યે રાંચીના મોરહબાદી મેદાનમાં આયોજિત કાર્યક્રમમાં શ્રી સોરેનને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવશે. અમારા સંવાદદાતા જણાવે છે કે શપથ ગ્રહણ સમારોહ માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. આ સમારંભમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ઉપરાંત લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં ઉત્તરપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવ અને વરિષ્ઠ આરજેડી નેતા તેજસ્વી પ્રસાદ યાદવ પણ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં મેઘાલયના મુખ્યમંત્રી કોનરાડ સંગમા, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિંદરસિંહ સુખુ પણ ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ઇઝરાયેલે પ્રધાનમંત્રી બેન્જામિન નેતાન્યાહુ અને ભૂતપૂર્વ સંરક્ષણ મંત્રી યોવ ગેલેન્ટ વિરુદ્ધ ધરપકડ વોરંટને સ્થગિત કરવા આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલત આઈસીસીને અપીલ કરી છે.
ઇઝરાયેલના બંને નેતાઓ વિરુદ્ધ વર્ષ 2023-24 ગાઝા યુદ્ધના અપરાધ મામલે આંતરરાષ્ટ્રીય ગુના બાબતોની અદાલતે બંને વિરુદ્ધ ધરપકડ વોરંટ જાહેર કર્યું છે. તેમની સામે 8 ઓક્ટોબર 2023 અને 20 મે 2024 વચ્ચે આચરવામાં આવેલા માનવતા વિરુદ્ધના ગુનાઓનો આરોપ છે. ઇઝરાયેલની સરકાર આઈસીસીના અધિકાર ક્ષેત્ર અને વોરંટની કાયદેસરતા સામે લડી રહી છે અને દેશ સામે પક્ષપાતનો દાવો કરી રહી છે. જ્યારે અમેરિકા અને ફ્રાન્સે વોરંટની ટીકા કરી છે, તો બ્રિટન અને કેનેડાએ આ વોરંટને યોગ્ય ગણાવ્યું છે. ફ્રાન્સની સરકારે દાવો કર્યો છે કે બેન્જામિન નેતન્યાહુને યુદ્ધ અપરાધો માટે આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલત દ્વારા જાહેર કરાયેલા ધરપકડ વોરંટમાંથી મુક્તિ મળે છે, કારણ કે ઇઝરાયેલ આઈસીસી સભ્ય નથી. અમેરિકાના પદનામિત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય મૂળના જય ભટ્ટાચાર્યને અમેરિકાની મુખ્ય જાહેર આરોગ્ય સંસ્થાના આગામી નિદેશક તરીકે નિયુક્ત કર્યા છે. શ્રી ભટ્ટાચાર્ય સ્ટેનફર્ડના ચિકિત્સક અને જાણીતા અર્થશાસ્ત્રી છે. નિમણૂક બાદ તેઓ વિશ્વની સૌથી મોટી બાયોમેડિકલ સંશોધન સંસ્થા રાષ્ટ્રીય આરોગ્ય સંસ્થાનું નેતૃત્વ કરશે. પશ્ચિમ બંગાળના કોલકાતામાં જન્મેલા શ્રી ભટ્ટાચાર્ય અમેરિકામાં સ્થળાંતરિત થયા હતા. ગોવામાં ચાલી રહેલા 55મા ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ સમારોહની આજે પૂર્ણાહુતિ થશે. આ સમારોહના અંતિમ દિવસે આજે ફિલ્મ નિર્માતા રમેશ સિપ્પી સિનેમામાં રચનાત્મક ભવિષ્ય માટે યુવાઓનું સશક્તિકરણ વિષય અંગેના સત્રને સંબોધશે. ત્યારબાદ શ્રી સિપ્પી મોહિત સોની સાથે ઉત્કૃષ્ટતા માટે જુનૂન વિષય પર રમેશ સિપ્પી સાથે સંવાદ કરશે. સમારોહમાં આજે પહેલીવાર નિર્દેશન કરનારા ભારતીય નિર્દેશકોમાંથી એક મનોહર કેની ફિલ્મ મિક્કા બન્નાડા હક્કીને દર્શાવાશે. સમાપન ફિલ્મ ડ્રાય સિઝન બે સિનેમાઘરોમાં પ્રદર્શિત કરાશે. ઓમાનના મસ્કતમાં રમાઈ રહેલી પુરુષોની જુનિયર એશિયા હોકી કપ 2024 સ્પર્ધામાં ભારત તેની બીજી મેચમાં આજે જાપાન સામે રમશે. શનિવારે ભારત ચાઇનીઝ તાઇપેઈ સામે તથા ગ્રુપ સ્ટેજની ફાઇનલમાં રવિવારે કોરિયા સામે રમશે. ગઈકાલે ભારતીય જુનિયર પુરુષ હોકી ટીમે પોતાની પહેલી મેચમાં થાઇલેન્ડને 11-0થી હરાવ્યું હતું. ભારત તરફથી અરજીતસિંહ હુંદલ, સૌરભ આનંદ કુશવાહા અને ગુરજોતસિંહે બે બે ગોલ કર્યા હતા, જ્યારે અર્શદીપસિંહ, શારદાનંદ તિવારી, દિલરાજસિંહ, રોહિત અને મુકેશ ટોપ્પોએ એક એક ગોલ કર્યો હતો. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં સર્જાયેલા ભારે દબાણના કારણે શ્રીલંકાના કેટલાક ભાગો પ્રતિકૂળ હવામાનની અસર હેઠળ છે. શ્રીલંકાના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ડીપ ડિપ્રેશન સવારે ત્રિંકોમાલીથી 100 કિલોમીટર ઉત્તર પૂર્વમાં સ્થિત હતું.
હવામાન વિભાગે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર સર્જાયેલું હવાનું ભારે દબાણ આગામી 12 કલાક દરમિયાન ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિપક્ષોના હોબાળાના પગલે રાજ્યસભાની કામગીરી આવતીકાલે સવાર સુધી મોકૂફ. ઝારખંડમાં હેમંત સોરેનનો મુખ્યમંત્રી પદનો આજે સાંજે શપથ ગ્રહણ સમારંભ યોજાશે. ઇઝરાયેલે પ્રધાનમંત્રી નેતાન્યાહૂ અને સંરક્ષણ મંત્રી સામે આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલતે જાહેર કરેલા ધરપકડ વોરંટને પરત લેવા અપીલ કરી. ગોવા ખાતે ચાલી રહેલા 55મા ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ સમારોહની આજે પૂર્ણાહુતિ થશે અને ઓમાનમાં રમાઈ રહેલી પુરુષોની જુનિયર એશિયા હોકી કપ સ્પર્ધામાં ભારત આજે જાપાન સામે રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.